ઉમરગામ તાલુકાના ભીલાડ પોલીસ મથકની સામે બોગસ કોલ સેન્ટર ઝડપાયું. સુરત રેન્જ આઈજીની સાયબર ક્રાઇમની ટીમે બોગસ કોલ સેન્ટર ઝડપી પાડ્યું હતું. ક્રિસ્ટલ ઇન હોટલમાંથી આઈજીની સુરત સાયબર ક્રાઇમની ટીમે સોળમી સપ્ટેમ્બરના રોજ બોગસ કોલ સેન્ટર ઝડપી પાડ્યું હતું, જેમાંથી બે મહિલા સાથે ચૌદ વ્યક્તિઓ ઝડપી પાડવામાં આવ્યા હતા. ભીલાડ પોલીસ મથકની સામે ક્રિસ્ટલ ઇન હોટલ આવેલી છે, જે હોટલમાં ચોથા માળે ભાડેથી રૂમ લઈ કોલ સેન્ટર ચલાવવામાં આવી રહ્યું હતું. જે અંગેની માહિતી સુરત આઈજીને થતા સોળમી સપ્ટેમ્બરના રોજ સાયબર ક્રાઇમની ટીમે દરોડા પાડી બે મહિલા સાથે ચૌદ વ્યક્તિને ઝડપી પાડ્યા હતા. સાયબર ક્રાઇમ ટીમે સ્થળ પરથી લેપટોપ, કોમ્પ્યુટર અને અન્ય મહત્વનો દસ્તાવેજો કબજે કર્યા છે અને દસ્તાવેજો કબજે લીધા હતા. કોલ સેન્ટર ચલાવતી ટોળકી મેળવેલ બેંક ડિટેલના આધારે લોકોને ટાર્ગેટ કરતા હતા. જેઓ વ્યક્તિને ફોન કરી પેમેન્ટ બાકી છે, વિવિધ પ્રકારની લોભામણી લાલચ આપી ફોન પર ડિટેલ મેળવી છેતરપિંડી આચરવામાં આવતી હતી અને વ્યક્તિને ફસાવી પૈસા વસૂલ કરતા હતા. બોગસ કોલ સેન્ટરમાં અનેક વ્યક્તિઓને ફસાવ્યા હોવાની ચર્ચા સામે આવી રહી છે. સાયબર ક્રાઇમ ટીમે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. અમિતસિંહ રાજપૂત સાથે Prashant Panchal, S twenty four news, Umargam.